કૃષ્ણ કનૈયા લાલ કી જય, જલારામ બાપાની જય. સરસ ભજન છે, ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ભજનમાં ઢોલકી વાગે રે, બોલો રાધે કૃષ્ણ રાધે. ભજનમાં ઢોલકી વાગે રે, બોલો રાધે કૃષ્ણ રાધે. અવસર મળ્યો છે તને આજે રે, બોલો રાધે કૃષ્ણ રાધે. અવસર મળ્યો છે તને આજે રે, બોલો રાધે કૃષ્ણ રાધે. ડાકોર મોરા ચરણ છોડ બિરાજે, રાધાજીના ગુણ લગાવા રે, બોલો રાધે કૃષ્ણ રાધે. હે ભજનમાં ઢોલકી વાગે રે, બોલો રાધે કૃષ્ણ રાધે. ભજનમાં ઢોલકી વાગે રે, બોલો રાધે કૃષ્ણ રાધે. કેદારનાથમાં ભો તો ભોળાનાથ બિરાજે, કેદારનાથ મહા ભોળાનાથ બિરાજે. પાર્વતીના ગુણ લગાવો રે, બોલો રાધે કૃષ્ણ રાધે. ભજનમાં ઢોલકી વાગે રે, બોલો રાધે કૃષ્ણ રાધે. ગોકુળમાં મારો કનૈયો બિરાજે, ગોકુળમાં મારો કનૈયો બિરાજે. રાધાજીના ગુણ લગાવા રે, બોલો રાધે કૃષ્ણ રાધે. રાધાજીના ગુણ લગાવા રે, બોલો રાધે કૃષ્ણ રાધે. આરાસુર અંબા બિરાજે, ગબ્બરવારીના ગુણ લગાવા રે, બોલો જય અંબે જય અંબે. આરાસુરમાં અંબા માળી બિરાજે, ગબ્બરવારીના ગુણ લગાવા રે. બોલ મારી અંબે, બોલ મારી અંબે, ભજનમાં ઢોલકી વાગે રે, બોલો રાધે કૃષ્ણ રાધે. ઊંઝામાં મારી ઉમિયામાં બિરાજે, ત્રિશુળવારીના ગુણ લગાવા રે, બોલો રાધે કૃષ્ણ રાધે. ભજનમાં ઢોલકી વાગે રે, બોલો રાધે કૃષ્ણ રાધે. રણુજામો મારા રામદેવ પીર બિરાજે, રણુજામો મારા રામદેવ પીર બિરાજે. ઘોડાવાળાના ગુણ ગાવા રે, બોલો રાધે કૃષ્ણ રાધે, રાધે કૃષ્ણ રાધે. ભજનમાં ઢોલકી વાગે રે, બોલો રાધે કૃષ્ણ રાધે. વીરપુરમાં બાપા જલારામ બિરાજે, વીરપુર મો બાપા જલારામ બિરાજે, વીરબાઈના ગુણ લાગાવા રે, બોલો રાધે કૃષ્ણ રાધે. વીરબાઈના ગુણ લાગાવા રે, બોલો રાધે કૃષ્ણ રાધે. ભજનમાં ઢોલકી વાગે રે, બોલો રાધે કૃષ્ણ રાધે. ભજનમાં ઢોલકી વાગે રે, બોલો રાધે કૃષ્ણ રાધે. અવસર મળ્યો છે તને આજે રે, બોલો રાધે કૃષ્ણ રાધે. રાધે જલારામ સોસાયટીમાં ગુણ લાગવાય છે, સખીઓ રાધે મંડળ ગુણ ગાય છે રે, બોલો રાધે કૃષ્ણ રાધે. ભજનમાં ઢોલકી વાગી રે, બોલો રાધે કૃષ્ણ રાધે. ભજનમાં ઢોલકી વાગે રે, રાધે કૃષ્ણ રાધે.